Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સવારના 10:30 થવા આવ્યા છે, 10 મિનિટની વાર છે. અને હું બધું કામ કરીને ફ્રી થઈ ગઈ, નાહી લીધું અને વિયાનને નક્ષિતભાઈ વયા ગયા સ્કૂલે અને પ્રકાશ અત્યારમાં ગયા દવા લેવા માટે. એને ઉધરસને શરદી થઈ ગઈ હતી તો 2-3 દિવસ પહેલાં દવા લઈ આવ્યા હતા, તો દવા પૂરી થઈ ગઈ અને શરદી મટી ગઈ, ઉધરસ ન મટી. અને હવે સાતમ આઠમ આવશે ને એટલે આખો મહિનો એને ઉધરસ રહે, મટે જ નહીં. ગમે એટલી દવા લઈએ ને તો દર સાતમ આઠમ એને ઉધરસ હોય હોય ને હોય જ. તો ઉધરસ હજી મટી નથી એટલે કે અત્યારથી જ બતાવી આવું, બતાવવાનું હતું. આજે 3 દિવસની દવા હતી તો પૂરી થઈ ગઈ, તો બતાવવાનું હતું તો એ ગયા ઉધરસની દવા લેવા માટે. અને મમ્મી અને પપ્પાની વાડામાં હશે, કેમ કે પરમ દિવસે કે એમ કંઈ કાલ કે પરમ દિવસે પાણી પાયું વાડામાં, વરસાદ આવતો નથી એટલે પાણી પાવું પડે, રીંગણી સુકાતી હતી. અને આજ તો રીંગણા ઉતારવાનો વારો છે, તો બપોર પછી રીંગણા ઉતારવાના છે આપણે, તો એ રીંગણા ઉતારવા પડશે આજ તો બપોર પછી. અને પૂજાએ જો નાઈન રેડી થઈને ઉપર એનું કામ કરતી હશે, કામ તો થઈ ગયું બધું, ઉપર હશે કામ, વાડામાં ગઈ હશે. ભાવેશભાઈ કામ કરે છે ડેલામાં, તો અહીંયા ગઈ હશે. અને મારે અત્યારે જવું છે ગામમાં, થોડું ઘણું વસ્તુ લેવાનું. બ્લાઉઝ તો સીવી નાખ્યું મેં, પણ હૂક નહોતા, તો પાછા હૂક લેવા ગામમાં જવું પડશે. અને થોડું ઘણી કંઈક વસ્તુ લેવી છોકરાઓ માટે, નાસ્તો ને બધું, તો એ લઈ આવું. હવે પ્રકાશ આવે પછી થાય, એ દવા લેવા ગયા. અત્યારે ફોન કર્યો તો કે મારે થોડીક વાર લાગશે, તો એ હવે 10:30 10:45 આવશે, ત્યાં મારે રસોઈનો ટાઈમ થઈ જશે. અને આંખમાં થોડોક તડકો આવે છે, અત્યારે તડકો નથી તો એ આંખું બંધ થઈ જાય આમ, સૂરજનો અત્યારે પ્રકાશ થોડોક નીકળ્યો છે એટલે. તો પ્રકાશ આવે પછી ગામમાં જાઉં, ટાઈમ મળે તો, નકર પછી 10:45 11 થઈ જાય તો રસોઈનો ટાઈમ થઈ જાય, તો વળી રસોઈ બનાવવાનું મોડું થાય. એટલે હવે શું થાય, પ્રકાશ વહેલા આવે તો ગામમાં જાતી આવું અને પછી આપણે કન્ટિન્યુ કરીએ. તો બજારમાંથી આવી ગયા અને બુક ને સોય ને એવું લીધું ને આમાં પૂજા બંગડી લીધી મેં. જો અને કાશ્મીરી લાલ મરચું, જીરું, ખારેક અને આમાં છોકરાઓ માટે પાપડી ગાંઠિયા અને ચવાણું ને સબ્જીમાં લીધું ચોરા લીધા, ચોરી કૂણી ચોરી
હમ.
એવી હતી, બહુ સારી નથી.
દુકાન
ના રે ના, મુસાણીમાં
હોય આ લાલ એ છે.
એ જ છે. મેં ઓફ વ્હાઈટ કલર લીધો, બીજી નથી સારી,
હમ. જોઈતી આવે.
હાવ નહોતી એટલે પછી એકાદી ઘરમાં પહેરવા લઈ લીધી.
આવતી જ નથી.
હે બંગડી જ ક્યાંય નથી આવતી ને સારી.
મારે આવતી જ નથી.
કોથમરી સાવ નથી, કોથમરીનો ભાવ 20ની 100 ગ્રામ પૂજા,
હમ. તો ચડી ગયો.
ભાવ ચડી ગયો. હવે અત્યારે ગવારનું બનાવું કે ચોરી બટેટા?
ચોરી
હાલો કૂણી ચોરી લઈ આવી, ચોરી બટેકા કરી નાખી. તો ગાઈસ અત્યારે 4 વાગી ગયા છે અને નીંદર આજ તો આવી ગઈ હતી, તો અત્યારે ઉઠ્યા 4 વાગે અને અત્યારે હવે રીંગણા ઉતારવા જવાનું છે. મમ્મી ને પપ્પા ગયા જબલાને એવું લઈ અને તડકો ફૂલ તપી ગયો છે આજ તો. તો ગરમી એટલી થાય છે આજ તો, અંદર એટલી ગરમી થતી હતી બપોરે સુતા હતા ત્યારે, તો ગરમી બહુ છે આજ તો, તડકો વધારે છે. વરસાદ તો આવતો જ નથી, કે દૂનો વરસાદ વયો ગયો. તો હાલો હવે રીંગણા ઉતારવા જાવ છે, તો રીંગણા ઉતારવા માંડી ગરમીના ફટાફટ. તો વાર લાગશે તો ગરમી એટલી થશે આજ તો, કેમ કે બહાર બહુ તડકો છે આજ તો. અને પ્રકાશે ઉઠીને હજી અત્યારે ચા પીધો અને હજી કાંઈ ખાવાનું ગોતતા લાગે. આજ તો નીંદર એવી ચડી ગઈ હતી. તો પૂજા આવી, તો હવે હું પૂજા જઈ વાડામાં રીંગણા ઉતારવા માટે.
ખાલી એક એક ટાઈમમાં બે ડબ્બા બે નીકળે.
આ છે ને છે, આમાં પાછું ચાલે છે.
હા, મોટા જ વવાય. હા, ઓલા વાવતા નહીં આપણે વ્હાઈટ.
હા, પૂરે ઓલા કેટલાય થાય પણ છે ને જાજા હે ને.
હા, પણ ભરાય નાના જ. જબર.
એટલે ભાવ વધારે આવે એનો. ભાવ ઉતરે ભાઈ, 10 જબલા તો ઉતરે જો 2 કિલો સફેદ.
એક ક્યારે અમારે ત્રણ ડોલ ઉતરી ગઈ. હાલો, મોરબી વયો ગયો ઠેઠ વિડીયો.
હજી બાકી છે પપ્પા, એક ક્યારો નહીં.
હજી ખાર બાકી છે ને.
હજી તો આ બીજી હાર લીધી.
બીજી હાલ લીધી હજી.
આ એક હારમાં ત્યાં બે ડોલ ઉતરી, હજી આ અડધી બાકી, એકમાંથી બે ઉતરી.
દોઢ.
રિયાન ને નક્ષિતભાઈ સ્કૂલેથી આવી ગયા. મજા આવી? મોઢું જોવો તો એનું. ગરમી થઈ ને કપડાં બદલાવી નાખો. હાલો. અને રીંગણા ઉતરી ગયા.
ભાઈ ઓલો પાણો
4
સારા કર્યા વગર હતો નથી પાછો.
8 12 13 14 15 જબલા હે લગભગ.
બાકી જોઈએ તો.
ઓલા નાના નાના
14.5 થયા ને,
14.5 થયા કે 15 હે?
14.5,
હવે આ અડધા થઈ ગયા ઈ કા?
મૂકી દેવાય.
14 ને અડધું.
એટલે મેં અડધું નહીં આખું ગણી લીધું, 15 ગણી લીધા એમ.
ઓલા પોતા પાકી જાય.
અને નક્ષિતભાઈ અહીંયા હિંચકા ખાય. નક્ષિતભાઈનો નાનો દાર, એમાંથી પાણી આવે હે. નક્ષિત
હા, ખાલી થઈ ગયો. હા
ખાલી થઈ ગયો?
હાલો કઈક, હાલો કઈક ભૂંગળા બુંગળા કઈક ડેકોરેશન કરી.
ક્યારે બનાવવાનો હે? હે હે ભાવેશભાઈ સાંભળો, કાલે એમાં નાની નાની મોટર નાખવી છે.
હા, હે
બોર્ડ તો નાખ્યું જો, એ લાઈટ નું બોર્ડ નાખ્યું, સ્વિચ બોર્ડ,
લાઈટ નો બોર્ડ તો ફિટ કરી દીધો.
હવે મોટર ચાલુ કરવાની રહી કા, પછી દાર થઈ જાય. નક્ષિત પાણી મોટર ચાલુ કરશે, પછી વાડામાં પાણી પાઈશ ને, પછી વાડામાં પાણી પાસે. હાલો ભાઈને ગરમી થઈ ઘરે, હાલો ભાઈને ગરમી થઈ. હે હા હા, પાઇપ નાખવાનો એમ કે. અને રીંગણા ઉતારી લીધા આમાં જેટલા મારે વાર લાગી ગઈ. મને તો કીડીયું કરડી, લાલ કીડીયું હતી રીંગણામાં ચોટેલી, રીંગણું ખાતી હતી કીડીયું. આ બધું શર્ટના બટન બટન ખોલી નાખ્યા. હા હાલો, આખો ધૂળ ધૂળ ભરાઈ રહ્યો છે, કાઢી નાખો. હાલો ઘરે જઈને. હાલો તો હાલો હવે જાય ઘરે. નક્ષિતભાઈ તો હિંચકા ખાય એટલે પૂજા નહીં આવવા દી, તો હું ને વિયાન જાય ઘરે. વિયાનને કપડાં બદલાવી દો. આજ તો ગરમી બહુ થઈ, પરસેવે નીતરી ગયા રીંગણા ઉતારવામાં, એટલો તડકો ને ગરમી હતી, બફારો જ હતો નકરો. વરસાદ આવતો નથી. જો વિયાનભાઈ સાયકલ તો તોય લઈ જ લીધી. તો ગઈ 5:30 થઈ ગયા અને રીંગણા ઉતારી લીધા અને મેં પાછું ફરીથી નાઈને તૈયાર થઈ ગઈ, કેમ કે રીંગણા ઉતાર્યા તો આખા પરસેવે નીતરી ગયા હતા અને રીંગણીમાં જે રજ હોય ને એ આખા કપડામાં ચોંટી ગઈ હતી, તો પછી ખંજવાળ આવે એટલે નાહી લીધું અને કપડાં બદલાવી લીધા. અને વિયાને એનું બેગ ને એવું બધું ખોલીને માં રાખી દીધું મમ્મીના એના ઓસરીમાં. અને બે ભાઈ અહીંયા રમે. શું કરે હે? ખારેક ખાય વિયાનભાઈ, ખાય ખારેક. હું લઈ આવી.
આવે હવે ના ભાવે.
હા, વિયાન પેલા ખારેક ન ખાતો, હવે ખાય. નાખી દે ગંધારું. ક્યાં હતું? અહીંયા ન લેવાય, નાખી દો. હાલો, રસ્તામાંથી પડ્યું હોય લેવાય કોઈ દી? નાખી દે. અને અહીંયા વિયાને જો બધો ઢગલો કરીને રાખી દીધો. અને અમારા નક્ષિતભાઈ જો આટા ફેરા કરે. આય ભૂંગળું કાં લાવ્યો નક્ષિત? હે, કાં લઈ આવ્યો? અને આજ તો હદ વગરની ગરમી થાય છે, બહાર તો રહેવાતું જ નથી, પરસેવો પરસેવો થઈ જાય આખો. વરસાદે ખેંચાઈ ગયો હવે આજ તો. આજ તો શું કેટલા દિવસથી વરસાદ આવતો નથી. અને આજે કાર ડ્રાઇવિંગ શીખવા જવાનો વારો ન આવ્યો, કેમ કે ટાઈમ ન મળ્યો એટલે પછી ન ગયા. રીંગણા ઉતારવાના હતા ને બપોરે 4 વાગે તો ઉઠ્યા, તો નીંદર ચડી ગઈ હતી, તો મોડા ઉઠ્યા અને પછી રીંગણા ઉતારવા ગયા એટલે કાંઈ વારો જ ન આવ્યો. આજ તો ડ્રાઇવિંગ શીખવા જવાનો ટાઈમ મળે સરખો તો જઈ શકીએ. તો ચાલો હવે રસોઈનો તો કાંઈ પ્રોગ્રામ નથી, શું બનાવવાનું છે. તો હવે ભાવેશભાઈ ક્યાંક ગયા તો કંઈક શાકભાજી લઈ આવે. બપોરનો ગવાર પડ્યો, ગઈઢો ગવાર ગોલણિયાથી મમ્મી ને પપ્પાની લઈ આવ્યા હતા, તો એ પડ્યો છે. તો હવે બીજું શું બનાવું? પાછું બે બનાવવું પડે, ગઈઢો ગવાર હોય એટલે. તો હવે વિચારી કે ગઈઢો ગવાર બનાવી કે બીજું કંઈ બનાવી. અને હમણાં સાતમ આઠમ આવે છે તો માખીનું પ્રમાણ વધી ગયું, છોકરાઓ જરાક કાંઈક ઢોળે એટલે માખીનો ઢગલો થાય છે, ફિનાઈથી એ નથી જાતી. પડતો બેટા, બે ભાઈ હળિયું કાઢે એકાબીજા પાછળ ઢોળે. તો ચાલો હવે કંઈક રસોઈની તૈયારી કરી. તો ગાઈસ, પૂજા ગઈ હતી બજારમાં અને એક પેર લઈ આવી. પ્લાઝોવાળી હે પેન્ટવાળી? પેન્ટવાળી પેર લીધી પૂજાએ. ગઈ હતી ગમી ગઈ કા?
પૂછવા, અમે પૂછવા જાવું જ તું કે આવ્યા કે નહીં.
પૂછવા જવાનું હતું, આવી હતી, નથી આવ્યા, પડ્યા તમે એમાં.
હા, પડ્યા હતા એમાંથી પૂજા એક પેર લીધી. આગળ પોકેટ છે, બે પોકેટ આગળ રેયોનની. તો મસ્ત પેર છે. ને ભાવેશભાઈ શર્ટ લીધો. અને મારે કપડાં ઘડી કરવાના બાકી છે. તો અત્યારે 6:45 થઈ ગયા ને રસોઈનું હજી કાંઈ ઠેકાણું નથી. તો હવે કંઈક બનાવી નાખી. બપોરનો ગવાર પડ્યો તો ગવારનું જ બનાવી નાખી. અને પ્રકાશ ગયા છે ગ્રાઉન્ડે રનિંગ કરવા અને વિયાન એમને બહાર સાયકલ હલાવે. નક્ષિતભાઈ ગામમાં ગયા હતા તો લઈ આવ્યા ચોકલેટું, ટીક ટેપ ને એવું બધું. તો વિયાનને બે બાજે એટલે બે હાટું લઈ આવ્યા. કાંઈક વસ્તુ લઈએ એટલે બે માટે લેવું પડે. તો એવું બધું છે. અને હવે રસોઈની કાંઈક તૈયારી કરી. તો ચાલો, મમ્મી અંદર ટીવી જોવે છે, કેમ કે રીંગણા ઉતાર્યા, બધાય થાકી ગયા, તો તડકો એવો લાગ્યો ને એટલે. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં.